નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ટ્રાન્સક્યુબ પ્લાઝા ખાતે આજે એક ખૂબ જ સરસ મજાના એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે એક્ઝિબિશન હતું ભગવાન શ્રી રામ પર. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તેના અનુસંધાનમાં આ આયોજન કરવામાં આવ્યું હતું એક્ઝિબિશનનું, જે સૌપ્રથમ ન્યાય મંદિર ખાતે થયું હતું અને ત્યારબાદ આજે ટ્રાન્સક્યુબ પ્લાઝા ખાતે કરવામાં આવ્યું. આદિત્ય ફાઇન આર્ટ્સ તરફથી આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં ખાસ કરીને અલગ અલગ જે લોકો છે, જેઓને કલામાં રુચિ છે, તેઓ ત્યાં તેને નિહાળવા માટે પહોંચ્યા હતા. ત્યાં તમે અલગ અલગ ભગવાન શ્રી રામની અને અલગ અલગ જે ભગવાન છે તેમની જે પેઇન્ટિંગ્સ છે તે અદ્ભુત જોવા મળી હતી. ખાસ કરીને આ આયોજન જે કલા પ્રેમી લોકો છે તેઓ માટે કરવામાં આવ્યું હતું અને મુખ્ય કારણ એ પણ હતું કે ટ્રાન્સક્યુબ પ્લાઝાને દસ વર્ષ પૂર્ણ થયા તે અનુસંધાનમાં સાથે સાથે આદિત્ય ફાઇન આર્ટ્સ કે જેને ત્રણ વર્ષ પૂર્ણ થઈ ચોથા વર્ષમાં તેઓ પ્રવેશ કરતા હોય, આ ખાસ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી આદિત્ય ફાઇન આર્ટ્સ એટલે સાફા, જે પાંત્રીસ વર્ષથી અવિરત ચાલુ જ છે અને એમને ખાસ કરીને જે લોકો કલામાં ઇન્ટરેસ્ટ ધરાવે છે પણ એમને જેને વ્યવસ્થિત રીતે માર્ગદર્શન નથી મળતું, એ અહીંયા આવીને માર્ગદર્શન મેળવીને પેઇન્ટિંગ પેઇન્ટિંગ્સ વગેરે બનાવે છે, આર્ટવર્ક બનાવે છે અને એના એક્ઝિબિશન થતા રહે છે. આ એક પ્રદર્શન જે ન્યાય મંદિર ખાતે આ બાવીસમી તારીખે જ્યારે અયોધ્યામાં રામલલ્લાનું જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેના અનુસંધાને અમે ન્યાય મંદિર ખાતે આ પ્રદર્શન યોજેલું હતું અને એમાં અમને Influencer of Book of World Record પણ મળેલો હતો, પણ ઘણા લોકો એ જોવામાં વંચિત રહી ગયા હતા. અને આજે અહીંયા બહુ બે વસ્તુ બહુ સરસ છે કે આ જે બસ ટર્મિનલ છે, જે ટ્રાન્સક્યુબ પ્લાઝા, પીવીઆર ટ્રાન્સક્યુબ પ્લાઝા, એમને દસ વર્ષ અહીંયા થયા છે, એના અનુસંધાને આ પ્રદર્શનનું આયોજન કરેલું છે. એની સાથે સાથે અમે એટલે શ્રી આદિત્ય ફાઇન આર્ટ્સ એને ત્રણ વર્ષ પૂરા આજે થઈ રહ્યા છે, એટલે આજે આજથી અમારે ચૌદ વર્ષનું ચાલુ છે, ચોથું વર્ષ શરૂ થયું છે. એટલે આ બંને સંયોગ આવી ગયો છે, એના હિસાબે આ પ્રદર્શન આયોજન કરેલું છે. લોકો ઘણા જોવાના બાકી રહ્યા હતા એ અહીંયા જોઈ શકશે. ઓગણીસ તારીખ સુધી રોજે સાડા ચારથી સાડા સાત સુધી પ્રવેશ જોવા મળશે. હું Rajendra Dindorkar, founder and mentor, Shri Aditya Fine Arts.